હલકારો હલકારો રતન હલકારો હલકારો રતન હલકારો હલકારો ઓઢ મારવાડ દે. હે રતન હલકારો હલકારો રતન હલકારો હલકારો રતન હલકારો હલકારો ઓઢ મારવાડ દે. હે મારવાડ દેશ જાઉં મારવાડ દે. એ પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર. પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર. આજ તો પેરું હીર ને છીર જાઉં મારવાડ દે. એ રતન હલકારો હલકારો રતન હલકારો હલકારો રતન હલકારો હલકારો ઓઢ મારવાડ દે. મારવાડ દેશ જાઉં, દેશ જાઉં. એ હું તો ઓખે હોજુ મેસ, મોગા પેરું પેરવેશ. હું તો ઓખે હોજુ મેસ, મોગા પેરું પેરવેશ. રતન ખભે નાખો કેસ જાઉં મારવાડ દે. એ રતન હલકારો હલકારો ઓઢ મારવાડ દે. એ મારવાડ દેશ જાઉં મારવાડ દે. એ રતન હલકારો હલકારો રતન હલકારો હલકારો રતન હલકારો હલકારો ઓઢ મારવાડ દે. જય હો, જય હો, જય હો, જય હો. બાપુ, બાપુ. રાત્યું અંધારી સતીને વાયક આયા. હે રાત્યું અંધારી સતીને વાયક આયા. એ જી મારે જાવું એ ધણીને દરબાર રે. રાત્યું અંધારી સતીને વાયક આયા. હે રાત્યું અંધારી સતીને વાયક આયા. જય હો, જય હો, જય હો. બામોજ, બામોજ. હે રાત્યું અંધારી ઝરમર મેહુલિયો રે. હે રાત્યું અંધારી ઝરમર મેહુલિયો રે. એ જી મારે આંગણીએ રોવે નાના બાળ રે. હા, રાત્યું અંધારી સતીને વાયક આયા. હે રાત્યું અંધારી સતીને વાયક આયા. જય હો, જય હો.
મારી ઢોણીના ફૂમતા સાર, ખોવાણી મારી ઢોમણી. મારી ઢોણીના ફૂમતા સાર, ખોવાણી મારી ઢોમણી. એ હીરે ઢોમણીને કારણે, હા, હીરે ઢોમણીને કારણે મારા સસરોજી સિદ્ધપુર જાય, ખોવાણી મારી ઢોમણી. એ મારી ઢોણીના ભૂમતા ચાર, ખોવાણી મારી ઢોમણી. જય હો. વાહ વાહ. એ મારી ઢોણીના ભૂમતા ચાર, ખોવાણી મારી ઢોમણી. હે રે ઢોમણીને કારણે, હા, રે ઢોમણીને કારણે મારા પરણ્યોજી પાટણમાં જાય, ખોવાણી મારી ઢોમણી. એ મારી ઢોણીના ભૂમતા ચાર, ખોવાણી મારી ઢોમણી. જય હો. એ બાપો. હા.
એ ભુવા પણી કરવા જ્યાતા ભુવો મારા, એ ભુવા પણી કરવા જ્યાતા ભુવો મારા. એ ડાચણોના દેશમાં ગોમરું મલકમાં, ડાચણોના દેશમાં ગોમરું મલકમાં, ભુવા પણી કરવા જ્યાતા ભુવો મારા. એ પછી દોઢ આલી ધૂણવા આયા માતા મારા. જય હો, જય હો. એ ભુવા પણી કરવા જ્યાતા ભુવો મારા, એ ભુવા પણી કરવા જ્યાતા ભુવો મારા. એ ડાસણોના દેશમાં ગોમરું મલકમાં, ડાસણોના દેશમાં ગોમરું મલકમાં, પછી દોઢ આલી ધૂણવા આયા માતા મારા. એ ભુવા પણી કરવા જ્યાતા ભુવો મારા. જય હો, જય હો. જય હો. આ જીવ તલવલ થાય જો હુધી તને ના ભાળો, જગત પાડવા મથીરી તું આ ભલે અડાડો. આ જીવ તલવલ થાય જો હુધી તને ના ભાળો, જગત પાડવા મથીરી તું આ ભલે અડાડો. તારું તપતું ધર્મ ભીમોનને પોખો ના વાદે, યુગે યુગના ચોપડા તું તારી હથેળીમાં રાખે. મારી નાભીને તારો નેડો વળી વળી તારા હોમ તાકે.
મારી નાભીને તારો નેડો વળી વળી તારા હોમ તાકે. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
અહીંયા એક બાળક ખોવાયેલ છે, એની મમ્મીનું નામ દર્શનાબેન છે અને પપ્પાનું નામ સોનુભાઈ છે. હા, નાનું બાળક મળી આવેલ છે. મારો અવાજ પહોંચતો હોય, સોનુભાઈ અથવા દર્શનાબેન સાંભળતા હોય તો બાળકને અહીંયા લઈ જજો. ઓકે, હા, જાઓ.
જય હો. હા, એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે, એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે, આ તારી મારી જોડી જબર ભમરડી રે, તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી, તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી. હોવે હોવે, એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે, એ તારી મારી જોડી જબર ભમરડી રે. બાપો. એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે, એ તારી મારી જોડી જબર ભમરડી રે, આ તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી, તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી. અકર ચકર અકર ચકર અકર ચકર અકર ચકર ગોળ ચકર ભમરડી રે, આ તારી મારી જોડી જબર ભમરડી રે.
આ મારું વાલમ, હા, મારું વાલમ, હા. જય સુલેશ્વરી, જય સુલેશ્વરી, વાહ પટેલ, વાહ પટેલ. એ દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે. આ જીવ કાઢી નાખું જાન અર્પણ છે. વાહ દોસ્તી. એ મારો જીવ કાઢી નાખો. આ તમારી ભાઈબંધી, હા, તમારી ભાઈબંધી, હા. બાપો, બાપો. આ લોકોએ તો ઢગલો રૂપિયા કમાયા, અમે તો સંબંધોના ભાઈબંધો બનાયા. આ લોકોએ તો ઢગલો રૂપિયા કમાયા, અમે તો સંબંધોના ભાઈબંધો બનાયા. આ લોય નહીં લાગણીનું હગપણ છે, લોય નહીં લાગણીનું હગપણ છે. આ જીવ કાઢી નાખું જાન અર્પણ, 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 અર્પણ. એ મારો જીવ કાઢી નાખું જાન અર્પણ છે.